હેલો મિત્રો, અમે બનાવી રહ્યા છીએ પાણીની પરબ પક્ષીઓ માટે. આવો થોડુંક તમને ભજન પણ સંભળાવીએ એટલે થોડો વિડીયો જોવામાં આનંદ આવે.
રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈ ખવડાવીને ખા, જરા જોઈને જમતા જાઓ, મારે કોઈ ખવડાવીને ખાવ રે, રામે દીધો છે રૂડો.
મિત્રો, આમાં પણ કોઈ ખર્ચ લાગતો નથી. જૂનું માટલું પડ્યું હોય તો આ રીતે કાપી લેવું. હા, પણ આ મશીન ચલાવવામાં ખાસ ધ્યાન રાખવી. મશીન બહુ જોખમી વસ્તુ છે, જેને ફાવતું હોય એને જ ચલાવવું.
એ કીડી બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય, આજે પંખી પારે વડાને નો તર્યા, અમે પંખી પારે વડાને નો તર્યા.
હા મિત્રો, જેને પણ મજા આવતી હોય આ વિડીયો જોવામાં લાઈક કરી દેજો, કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો અને નવા આવનાર વિડીયો જોવા માટે શેર જરૂર કરજો. જો મિત્રો, માટલું સરસ રીતે કપી ગયું છે સાવધાનીથી. જો આ માટલાને સરસ રીતે સાફ કરી લેવું. જો આવું થઈ જાય છે કપાય એટલે મસ્ત મજાનું થઈ ગયું. હવે તમારે એક ઊંચી દિવાલ હોય ઊંડી, ત્યાં રાખી દેવું અને પાણીથી ધોઈ લેવું સાફ કરીને. ચોખ્ખું પાણી, રોજ ચોખ્ખું પાણી નાખવું. પાણીની પરબ તૈયાર થઈ ગઈ છે મિત્રો.